તળાજા માર્કેટ યાર્ડમાં નવી મગફળીની આવકનો પ્રારંભ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સૌથી મોટું વાવેતર થાય છે. પાલીતાણા ખાતેથી નીકળતી ડાબા જમણા કાંઠાની કેનાલને લઈને ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થાય છે. કેનાલના કારણે ખેડૂતોને ખેતરમાંથી જ ઉત્પાદન પણ સારું મળે છે, જેથી કેનાલ મહત્ત્વની સાબિત થઈ છે. કેનાલના પાણીના કારણે ખેડૂતો ઉનાળામાં પણ વિવિધ પ્રકારના પાકો લઈ શકે છે, જેમાં ખાસ કરીને ઉનાળામાં ડુંગળીની કડી, મગફળી સહિતના વિવિધ પ્રકારના પાકોમાં ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળે છે અને તળાજા માર્કેટ યાર્ડમાં સતત વિવિધ પ્રકારના પાકોની આવક આવતી રહે છે. ત્યારે હવે છેલ્લા એક અઠવાડિયાથી તળાજા માર્કેટ યાર્ડમાં નવી મગફળીની આવક પણ શરૂ થઈ ગઈ છે. આ અંગે આજે માર્કેટ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ તળાજા માર્કેટ યાર્ડમાં છેલ્લા એક અઠવાડિયાથી નવી મગફળીની આવક થઈ છે. ત્યારે આજે સિંગ મગફળીની નવી એકસો પાંચ ગુણીની આવક થઈ હતી, જેનો ભાવ એક હજાર એકસો પચાસથી લઈને એક હજાર ત્રણસો એક રૂપિયા સુધી બોલાયો હતો.